રામ રામ, જય માતાજી મિત્રો. આપણે અમદાવાદથી નીકળી ગયા છીએ અને જાવી છીએ ગીતા મંદિર ને આપણે કરી લીધી છે રિક્ષા. ચાલો મિત્રો, અમદાવાદથી રિક્ષાની સવારી કરી અને મિત્રો જોરદાર મજા આવી ગઈ સવારી કરવામાં હો. અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે ઉપર આપણે ચડી ગયા છીએ અને આપણને સીધી બરોડાની બસ પણ મળી ગઈ છે મિત્રો. અને આપણને ખાલી દોઢ જ કલાકની અંદર બરોડા આપણને પહોંચાડી દીધા છે. એકસો પાંત્રીસ કિલોમીટરનો અંતર હતો. પહોંચી ગયા છીએ મિત્રો બરોડા અને હવે આપણે વાટ જોવી છે રઘુભાઈની એની, કારણ કે બસ લઈને એ લોકો આવે છે તો આપણે અહીંયા ઊભા છીએ રોડ ઉપર.
તો મિત્રો, આપણે બરોડાથી નીકળી ગયા છીએ ને આ અમારા મહેન્દ્રભાઈ મળી ગયા છે. મહેન્દ્રભાઈ, ક્યાં જવાનું આપણે હવે? રાજપીપળા આવી ગઈ હવે. અને આ જોઈ લો, ઘરની બહાર આવી ગઈ. આ અમારો ડ્રાઈવર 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 જ હકીકતમાં. હું છે બાકી મહેલુભાઈ, મોજમાં? ચા તો પીવડાવો આવી ગઈ. હવે રાજપીપળા પાઈ દઈએ.
બરોડાથી નીકળી ગયા છીએ અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. જોઈ આગળ કે વરસાદ વધારે ના પડે ને આપણે રસ્તામાં હેરાન ના થઈએ.
મહિલુભાઈ ચાય તો પીવરાઈ દીધી છે ને અરે વરસાદની એન્ટ્રી લઈ આવ્યા હો. આ કયું ગામ એવું?
ડભોઈ.
ડભોઈ. ડભોઈમાં વરસાદની એન્ટ્રી જોરદાર ચાલુ છે હવે. આ અમારા છોટે છે યુટ્યુબર. યુટ્યુબર, તમે યુટ્યુબ ચલાવો છો ને?
આ બાજુ વળવાનું આવશે સર્કલ ઉપર.
ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું, બોલો.
સામે જવાનું. હા, એ બાજુ જવાનું.
ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું.
હા, ફોલો કરો અને વિડીયોને શેર કરો.
ફોલો કરો.
બોલો ને, પડી જાય.
વરસાદ મિત્ર બરોડા પહોંચ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ હો. વાહ, બાકી રસ્તો.
રઘુભાઈ કંઈક એકલા એકલા કંઈક દાબે છે, હવે હું દાબે કંઈક ખબર નથી પડવા દેતા, જોઈ લ્યો.
क्या मोहब्बत है, क्या नजारा है, कल तलक ये दिल था मेरा, अब तुम्हारा है। क्या तमन्ना है, क्या इशारा है, हमने तो पल पल तड़प के पल गुजारा है। देखो देखो अब करो ना मुझ पे यूं सितम, जान मेरी जा रही सनम। आके भर लो बाजों में, तुमको है कसम, जान मेरी जा रही सनम, जान मेरी जा रही सनम।
क्या लड़कपन है, क्या जवानी है, अब तुम्हारे नाम सारी जिंदगानी है। क्या हकीकत है, क्या कहानी है, सामने मेरे मेरे सपनों की रानी है। ओ, अब सहा ना जाए मुझसे दूरी का ये गम।
આવી રીતના બસમાં તમે કોઈ હાથે ચા બનાવીને કોઈ મિત્રોએ પીધી છે તો મિત્રો અમને કોમેન્ટ ખાલી કરજો, કારણ કે મજા આવી ગઈ ચા પીવાની હો. અમારા રસોઈયા એવા રઘુભાઈ જો અત્યારે ચૂલો ચાલુ કર્યો છે, દરવાજામાં કેબિનમાં વચમાં બેસીને ચાય બનાવે છે ભાઈ. જો કેવી રીતના બનાવે છે મિત્રો. એમાં તોય ચાયમાં ખાંડ તો ઘટી, પણ ખાંડ આપણે માથેથી નાખવી પડી. આવા કારીગર છે.
એટલે મેં ખાંડ નાખી દીધી.
સાના કારીગરે ચા બનાવી લીધી. હવે
જો
મહિલુભાઈ, આ ભાઈ અત્યારે બસમાં ચા બનાવી, કેમ કેમ બનશે? લ્યો હવે તમે સાકો.
તમે રાખો, લાવો, અહીં લાવો તમે બી.
વાણિયા ભાઈ એમ
હાલે ભાઈ, રમવું હોય તો હાલ ને.
શું ઘટે? પાણી ઘટે ને તો
કોઈ વસ્તુ નથી ઘટતી.
તો મિત્રો અમે પહોંચી ગયા છીએ નર્મદા જિલ્લાનું એક ગામ છે નાનું અમથું, ગામનું નામ તો ભૂલાઈ ગયું છે. તો મિત્રો આજે વરસાદ કાલનો હતો, આજનો પણ હતો. મિત્રો પાછળ તમે જોઈ શકો છો આજનું વેધર અને પાછળનું વ્યૂ. મિત્રો આપણને એવું લાગે છે કે હું અત્યારે વાદળા મારી સાથે સાથે ચાલતા હોય એવું મને ફિલિંગ થાય છે. મિત્રો હું તમને બતાવું છું, જો પાછળ જોઈ શકો છો આપ, જોઈ લો મિત્રો. બાકી અહીંનું વ્યૂ અને વેધર મિત્ર આખું ડિફરન્સ જ છે આખું.
વાગી ગયા છે છ અને મિત્ર એવું લાગે છે કે સાડા સાત આઠ વાગ્યા હોય એવું, અને સવારનું કા વાતાવરણ એવું મિત્રો, વ્યૂ કંઈક આખો અલગ જ છે એનો. અમારા જો મૈલુભાઈ શું કરે છે? લાવો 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 લાવો. કિતના સારા સામાન દેખ લો.